જય રોટરી. હું Rotarian doctor Avani Thakkar, President of Rotary Club Deesa Divine. આજે અમે રોટરી ક્લબ ડીસા ડીવાઇન અને ડીસામાં ભારત વિકાસ મહાવિજય શાખા એના સંયુક્ત ઉપક્રમે આજે અમે રક્તદાન એટલે કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અમારા રોટરી ક્લબમાં ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઇવ ફાઇવના ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમભાઈ ચૌધરીએ જુલાઈ વીસ અને એકવીસ સામૂહિક અલગ અલગ સિટીમાં રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. એની અંતર્ગત આજે અમે નિમ્સ સિટી સેન્ટર ડીસામાં બંને શાખાઓ સાથે મળી અને રક્તદાનનું આયોજન કર્યું છે, જેમાં અમે મેક્સિમમ પચાસ જેટલી બોટલો કલેક્ટ કરવાની આશા રાખીએ છીએ. બ્લડ ડોનેશન કરવાથી save the life, donate the blood, save the life, આ અંતર્ગત આજે અમે આ પહેલ ચાલુ કરી છે. આ આ વર્ષમાં અમે બીજી બી આ રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરશું. રોટરી ક્લબ ડીસા ડીવાઇન આ સિવાય અલગ અલગ હેલ્થ પ્રોજેક્ટ બી કરે છે, અલગ અલગ સ્કૂલમાં બી પ્રોજેક્ટ્સ કરે છે. સ્લમ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ અમે નીડી પીપલ્સ માટે સ્કૂલ બી રન કરીએ છીએ અને અલગ અલગ સેવાના કાર્યો બી કરીએ છીએ. જય રોટરી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.